સતાધાર ધામને લઈને ચાલતા વિવાદના સુરતમાં પડ્યા પડઘા. સતાધાર ધામના વિજય બાપુના અનુયાયીઓ આવેદનપત્ર પાઠવવા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને રજૂઆત કરી કે સતાધાર ધામને બદનામ કરવા કેટલીક ટોળકીઓ સક્રિય થઈ છે. આ લોકોનો ઉદ્દેશ પૈસા પડાવવાનો છે. આરોપી વસંત ચાવડાનો ઇતિહાસ ગુનાહિત છે. વિજય બાપુના મોટાભાઈ નીતિન ચાવડા પણ પાયાવિહોણા આરોપ લગાવી વિજય બાપુ સામે ષડયંત્ર કરી રહ્યા છે. વિજય બાપુના સમર્થકોએ માંગ કરી કે કાવતરા પાછળ કોણ કામ કરી રહ્યું છે તેની તપાસ થવી જોઈએ. સતાધાર ધામને લઈને ચાલતા વિવાદના સુરતમાં પડ્યા પડઘા. સતાધાર ધામના વિજય બાપુના અનુયાયીઓ આવેદનપત્ર પાઠવવા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને રજૂઆત કરી કે સતાધાર ધામને બદનામ કરવા કેટલીક ટોળકીઓ સક્રિય થઈ છે. આ લોકોનો ઉદ્દેશ પૈસા પડાવવાનો છે. આરોપી વસંત ચાવડાનો ઇતિહાસ ગુનાહિત છે. વિજય બાપુના મોટાભાઈ નીતિન ચાવડા પણ પાયાવિહોણા આરોપ લગાવી વિજય બાપુ સામે ષડયંત્ર કરી રહ્યા છે. વિજય બાપુના સમર્થકોએ માંગ કરી કે કાવતરા પાછળ કોણ કામ કરી રહ્યું છે તેની તપાસ થવી જોઈએ.